Ankleshwar ના રેલવે યાર્ડમાં ગુડ્સ ટ્રેનના ડબ્બા પાટા ઉપરથી ઉતરી પડવાની ઘટનાને લઈને રેલવેનું તંત્ર દોડતું થયું હતું. રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી હતી. અંતે મોકડ્રીલ હોવાનું બહાર આવ્યું હતું.
Ankleshwar રેલવે યાર્ડમાં ગુડ્સ ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી પડ્યાની ઘટનાનું દ્રશ્ય સર્જાતા થોડા સમય માટે દોડધામ મચી હતી. બાદમાં સ્પષ્ટ થયું કે આ ઘટના વાસ્તવિક નહીં, પરંતુ રેલવે વિભાગ દ્વારા આયોજિત ડિરેલમેન્ટ મોકડ્રીલનો ભાગ હતી. મોકડ્રીલ દરમિયાન રેલવેના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. અકસ્માત જેવી પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી કેવી રીતે ઝડપી અને અસરકારક રીતે કરવી તે અંગે પ્રાયોગિક તાલીમ આપવામાં આવી. રેલવે વિભાગ, ફાયર બ્રિગેડ તેમજ અન્ય સંકળાયેલા તંત્રો વચ્ચે સંકલન કેવી રીતે સાધવું તે બાબત પર ખાસ ભાર મુકાયો હતો. આ મોકડ્રીલમાં Ankleshwar અને પાનોલી વિસ્તારના ફાયર ફાઇટરો ઘટનાસ્થળે પહોંચ્યા અને આગ બુઝાવવાની તેમજ બચાવ કામગીરીનું પ્રદર્શન કર્યું. સમગ્ર પ્રક્રિયા દરમિયાન સુરક્ષા નિયમોનું કડક પાલન કરવામાં આવ્યું. સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ પરમેશ્વર સિંહે જણાવ્યું હતું કે આવી મોકડ્રીલનો હેતુ વાસ્તવિક અકસ્માતની સ્થિતિમાં સમયસર અને અસરકારક રીતે કામગીરી કરી શકાય તે માટે તૈયારીને વધુ મજબૂત બનાવવાનો છે.
आज Ankleshwar स्टेशन पे ये फायर मॉक ड्रिल का टेस्ट किया गया। उसमें सभी रेलवे कर्मचारियों ने और स्थानीय संस्थाओं ने उसमें भाग लिया। सब लोगों का रिस्पांस बहुत अच्छा रहा। इसमें एक फायर मॉक ड्रिल के द्वारा अपन को एक प्रैक्टिकल जो घटना होती है, उसके लिए प्रैक्टिस करने का एक मौका मिला, जिसमें सभी लोगों ने अच्छे से भाग लिया। इसके लिए सभी लोगों को धन्यवाद।